નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ વૃદ્ધ ટપાલી સાથે બનેલી ઘટના પર. એક દિવસ એક વૃદ્ધ ટપાલીએ એક ઘરનો દરવાજો ખખડાવ્યો અને કહ્યું, "તમારી ટપાલ આવી છે." અવાજ સાંભળતા જ અંદરથી એક છોકરીનો અવાજ સંભળાયો, "એ આવું છું, થોડી રાહ જુઓ. તમે ઉતાવળમાં હો તો દરવાજા નીચેથી ટપાલ અંદર સરકાવી દો, મારે થોડો સમય લાગશે." વૃદ્ધ ટપાલી ગુસ્સામાં બોલ્યો, "ના, હું ઊભો છું. રજિસ્ટર્ડ લેટર છે એટલે સહી પણ જોશે." લગભગ દસેક મિનિટ પછી દરવાજો ખુલ્યો. આ વિલંબ માટે તે ટપાલી પેલી છોકરી પર બૂમો પાડવાનો જ હતો, પણ દરવાજો ખુલતા જ તે ચોંકી ગયો અને તેનો બધો ગુસ્સો ક્ષણભરમાં હાવ હતો નહોતો ઉડી ગયો. તેની સામે એક નાનકડી છોકરી હતી કે જેને બંને પગ ન હતા. ટપાલીએ તે દિવસે તેની પોતરી માટે 1 રૂપિયાવાળી એક ચોકલેટ લીધી હતી, પણ તેણે એ ચોકલેટ તે છોકરીને આપી દીધી. છોકરીએ પ્રેમથી તે લઈ લીધી. તે વિકલાંગ યુવતી તેના ઘરે એકલી જ હતી. તેની માતા આ દુનિયામાં નથી અને પિતા નોકરીના લીધે બહાર ક્યાંક આવતા જતા હોય છે. તે છોકરીની સંભાળ રાખવા માટે સવારે અને સાંજે તેની સાથે એક નોકરાણી હોય છે, પરંતુ તે દિવસે દરમિયાન તેના ઘરમાં સંપૂર્ણપણે એકલી રહેતી હતી. હવે તો જ્યારે પણ તે છોકરી માટે કોઈ ટપાલ આવતી ત્યારે પોસ્ટમેન દરવાજો ખખડાવીને તે છોકરી દરવાજે ન પહોંચે ત્યાં સુધી આરામથી દરવાજે ઊભો રહેતો. ધીમે ધીમે બંને વચ્ચે ભાવનાત્મક જોડાણ વધતું ગયું. તે છોકરીને એક દિવસ એક મોટી ચોકલેટ ટપાલી અને પછી આપી અને કહ્યું કે આ તમારા માટે. ટપાલીએ ઘણી ના પાડી, પણ બાળહઠ સામે ને તે હારી ગયો. એક દિવસ પેલી છોકરીએ પોસ્ટમેનને ખૂબ જ ધ્યાનથી જોયું તો ખબર પડી કે તેના પગમાં સંપલ નહોતા. તે હંમેશા ખાલી પગે ટપાલ આપવા માટે તેમના ઘરે દરરોજ આવતો હતો. વરસાદની મોસમ આવી ગઈ. પછી એક દિવસ જ્યારે પોસ્ટમેન ટપાલ પહોંચાડીને જતો રહ્યો ત્યારે છોકરીએ જ્યાં ભીની માટીમાં પોસ્ટમેનના પગના નિશાન હતા ત્યાં માપ લઈને બીજા દિવસે તેણે તેની નોકરાણી પાસેથી તે સાઇઝના સંપલ મંગાવ્યા.
અને ટપાલીને ગિફ્ટ પેક કરાવી ને તેને ઘરે રાખી મૂક્યા. ફરી જ્યારે ટપાલ આવી ત્યાં પોસ્ટમેન આવ્યો ત્યારે તે છોકરીએ પોસ્ટમેનને થોડીવાર ત્યાં રાહ જોવા કહ્યું. તે પછી તે પોતાના રૂમમાંથી બોક્સ લાવીને ટપાલીને આપીને કહ્યું, દાદા, આ તમને મારી દિવાળીની ભેટ છે. ટપાલી બોક્સ જોઈને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો. શું બોલવું તે સમજતું નહોતું. થોડીવાર વિચાર્યા પછી તેણે કહ્યું, તું મારા માટે દીકરી જેવી છે. દીકરી, હું તારી પાસેથી ભેટ કેવી રીતે લઈ શકું? તે દિવસે ચોકલેટ તો લઈ લીધી, પણ આજે તો આ નહીં જ લઉં. છોકરીએ તેને વિનંતી કરી, દાદા, મને નકારશો નહીં, નહીં તો હું ખૂબ દુઃખી થઈ જઈશ. ઠીક છે, વૃદ્ધ પોસ્ટમેને કહ્યું. તેણે પેકેટ લીધું અને પ્રેમથી છોકરીના માથા પર હાથ મૂક્યો, જાણે તેને આશીર્વાદ આપતો હોય. છોકરીએ કહ્યું, દાદા, આ પેકેટ તમારા ઘરે લઈ જાઓ અને ત્યાં ખોલજો. ઘરે ગયા પછી પોસ્ટમેને પેકેટ ખોલ્યું તો તેમાં સંપલની જોડી જોઈને તેને આશ્ચર્ય થયું. તેની આંખમાં આંસુ આવી ગયા. પોસ્ટમેન માની શક્યો નહીં કે એક નાની છોકરી તેના માટે આટલી ચિંતા કરી શકે છે. બીજા દિવસે પોસ્ટમેન તેની પોસ્ટ ઓફિસે પહોંચ્યો અને પોસ્ટ માસ્ટરને વિનંતી કરી કે તેને તાત્કાલિક અન્ય વિસ્તારમાં ટ્રાન્સફર કરી આપે. પોસ્ટ માસ્ટરે આનું કારણ પૂછ્યું ત્યારે પોસ્ટમેનને એ સંપલ ટેબલ પર રાખીને આખી વાત કહી અને ભીની આંખે અને ભરાઈ ગયેલ ગળા સાથે કહ્યું, સાહેબ, આજ પછી હું એ શેરીમાં નહીં જઈ શકું. ચોકલેટના બદલામાં ચોકલેટ તો ઠીક છે, પણ હું એના સંપલનું માપ ક્યાંથી શોધું? આટલું કહીને ટપાલી રડવા લાગ્યો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ એક નાના એવા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે.